તો જુનાગઢથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ઉજવણી. જુનાબાગ જુનાગઢ જે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ઉજવણી કે જ્યાં વિશ્વ વરુ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે જુઓલોજીકલ ગાર્ડન તરીકે ઓળખાય છે સક્કરબાગ, કે જ્યાં લુપ્તપ્રાય પ્રજાતિઓ કેપ્ટિવ બ્રીડિંગ પ્રોગ્રામ કાર્યરત, કે જ્યાં જુનાગઢ ખાતે પર્યટકોને વરુ વિશે જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. વરુનું મહત્વ સમજાવતી રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું. તો મહત્વપૂર્ણ સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે. જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ઉજવણી કરવામાં આવી, વિશ્વ વરુ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે જુઓલોજીકલ ગાર્ડન તરીકે ઓળખાય છે સક્કરબાગ, કે જ્યાં લુપ્તપ્રાય પ્રજાતિઓ કેપ્ટિવ બ્રીડિંગ પ્રોગ્રામ કાર્યરત. ત્યારે જુનાગઢ ખાતે પર્યટકોને વરુ વિશે જાગૃતિનો કાર્યક્રમ, વરુનું મહત્વ સમજાવતી રેલીનું પણ આયોજન કરાયું.